નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સીતાબાગ ગરબા ગ્રાઉન્ડમાંથી એસઓજી પોલીસની ટીમે રૂપિયા 7 લાખના એમડી ડ્રગ્સ સાથે મધ્યપ્રદેશના પેડલરને ઝડપી પાડ્યો હતો. મળતી પ્રાથમિક માહિતી મુજબ vadodara શહેર પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ચોક્કસ બાતમીના આધારે માંજલપુર વિસ્તારમાં આવેલા સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ ખાતે રેડ કરી મધ્યપ્રદેશના ડ્રગ્સ પેડલર શબ્બીર હુસેન મંસૂરીને અંદાજિત 7 લાખ રૂપિયાના એમડી ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. એફએસએલના મદદથી કાર્યવાહી કરી પંચનામા સાથે સ્થળ પર જ ફરિયાદ નોંધવાની તજવીજ કર્યા બાદ આરોપીને એસઓજી પોલીસ મથક ખાતે લઈ જવા માટે એસઓજી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ રવાના થઈ હતી. નોંધનીય છે કે અવારનવાર માંજલપુર વિસ્તારના મેદાનો અસામાજિક તત્વોના અડ્ડા બની જતા હોવાની ફરિયાદો ઉઠતી રહી છે. ત્યાં ડ્રગ્સના વેપલા થતા હોવાની પણ ફરિયાદો પણ ઉઠવા પામી હતી. આ બાબતોને લઈને આ વિસ્તારના કોર્પોરેટર અને પાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલે પણ પોલીસ તંત્રનું ધ્યાન થોડા દિવસો અગાઉ જ દોર્યું હતું.